નમસ્કાર મિત્રો, નમસ્કાર. આજે આપણે એક નવા સ્થળની મુલાકાત લઈ રહ્યા છીએ અને એ સ્થળ છે દેવઘાટ. મિત્રો, તમારે દેવઘાટ જવું હોય તો માંડવી તરફથી જો તમે આવતા હોય તો તમે માંડવીથી માલદા, માલદા ફાટાથી તમે સીધા દેવઘાટ જઈ શકો છો અને માલદાથી તમારે ઉમરપાડા આવવાનું હોય છે. અને બીજો રસ્તો તમે વાલિયા તરફથી કે હોય તો તમારે વાડીથી તમે આવી શકો છો. પણ અમે અત્યારે માલદાથી દેવઘાટ તરફ જઈ રહ્યા છે અને ઉમરપાડા આપણે પહોંચીશું અને ત્યારબાદ ઉમરપાડાથી આપણે એક ટર્ન લેવાનો હોય છે અને ઉમરપાડાથી ટર્ન લઈને સીધા આપણે દેવઘાટ તરફ જઈશું. અને સુંદર મજાનો રસ્તો છે મિત્રો, સુંદર વનરાજથી સુશોભિત રસ્તો છે. ઘણું બધું ટ્રાફિક નથી, ટ્રાફિક ખૂબ આમ તો કોઈ પણ પ્રકારનું ટ્રાફિક હોતું નથી, સુંદર પ્રકારનો રસ્તો છે. તો ચાલો મિત્રો, તમને હું દેવઘાટ તરફ લઈ જાઉં છું તમારી ફેમિલી સાથે રવિવારની રજા માણવા માટે અને સુંદર મજાનો આનંદ પ્રમોદ કરવા માટે. અમે અમારી ફોર વ્હીલ ગાડી લઈને ફેમિલી સાથે નીકળી ગયા છે અને હવે ટૂંક સમયમાં પહોંચી રહ્યા છે દેવગઢ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે દેવઘાટ. મિત્રો, સુંદર પ્રકારનો નજારો છે અહીંયા. દૂર દૂરથી સહેલાણીઓ અહીંયા ફેમિલી સાથે રજાની મજા માણવા માટે ઘર વખરી એટલે કે રાંધવા માટેનું સીધું સામાન લઈ, વાસણ લઈ ફેમિલી સાથે તેઓ અહીંયા આનંદ પ્રમોદ કરે છે. ખીચડી બનાવે છે, જમવાનું બનાવે છે. આ ફેમિલી આપણે જોઈ રહ્યા છે. ગાડી પાર્કિંગ કરીને કેટલાક લોકો આરામ પણ કરી રહ્યા છે. બિંદાસ વડીલો બેઠા છે અને યુવા વર્ગ જમવાનું રસોડું બનાવી રહ્યા છે અને બનાવીને પછી સુંદર પ્રકારનું આનંદ પ્રમોદથી ભોજન લઈ શકીએ છીએ. મિત્રો, અહીંયા આ ઘણા બધા દૂર દૂરથી લોકો પોતાની બાઇક લઈને, પોતાની ગાડી લઈને આવે છે. અહીંયા જમવાની પણ સુવિધા છે, દુકાનો પણ આવેલા છે, પાણીની સુંદર પ્રકારની વ્યવસ્થા છે, ઠંડુ પાણી છે અને પાર્કિંગ માટે સરસ વ્યવસ્થા છે. મંચુરિયન અને બીજું બધું ચા પાણી નાસ્તાની પણ ખૂબ સરસ મજાની અહીંયા સુવિધા હોય છે. એટલે આપણે ખાસ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. સુંદર એકદમ ઠંડક પ્રાકૃતિક વાતાવરણ, કુદરતના ખોળે એક દિવસ આપણે રોજની આપણી લાઈફથી કંટાળેલા હોય અને રોજની દિનચર્યાથી કંટાળીને જો અહીંયા આવીએ તો ફેમિલી સાથે એટલી બધી મજા આવે છે મિત્રો. દેવઘાટ એટલે દેવોનું ઘાટ એમ કહેવામાં આવે છે, એટલે દેવઘાટ કહેવામાં આવે છે. અહીંયા દેવોનું નિવાસસ્થાન છે. પ્રાચીન કાળથી અહીંયા ઘણા બધા દેવસ્થાનો આવેલા છે અને ખાસ કરીને બધા લોકો દૂર દૂરથી, કોઈ બાઇક લઈને, કોઈ ગાડી લઈને, બધા દૂર દૂરથી સહેલાણીઓ પોતાની બાઇક લઈને આવે છે અને રજાની મજા માણે છે. ત્યારે મિત્રો, એક દિવસ અવશ્ય આપ પણ રજાની મજા માણવા માટે ચોક્કસ પોતાનો સમય કાઢીને ફેમિલી સાથે આવો. સુંદર પ્રકારની વાતાવરણ છે, સુંદર પ્રકારનું ઠંડક ભર્યું વાતાવરણ છે. ત્યારે અવશ્ય એક દિવસ તમે અહીંયા પધારો અને રજાની મજા માણો. અને એ સાથે મિત્રો, અહીંયા સુંદર પ્રકારની વન વિભાગ તરફથી સરસ મજાની પાર્કિંગની વ્યવસ્થા છે. તમારી ગાડી અહીંયા સરસ રીતે પાર્કિંગ થઈ જશે. રહેવા જમવાની સુવિધા પણ છે. અને અહીંયા આપણે નીચે જઈશું તો એક સરસ મજાનું ઝરણું છે, મસ્ત નદી છે. તેમાં ત્રણ સ્ટેપમાં ધોધ, વોટરફોલ વહે છે. પાણી ત્રણ સ્ટેપમાં વહી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલાક સહેલાણીઓ સ્નાન કરી રહ્યા છે, સ્નાન કરીને મજા માણી રહ્યા છે. જુઓ, આ ધોધ સરસ મજાનો વહી રહ્યો છે કલકલ નાદ સાથે. પ્રાકૃતિક નિજાનંદ માણવા માટે એક પ્રકારની આત્માની શાંતિ માટે પરમ સુખની અનુભૂતિ થાય એવું વાતાવરણ છે. આ ધોધથી પાણી વહી રહ્યું છે. કેટલાક સહેલાણીઓ અહીંયા સ્નાન કરીને પોતે એક આનંદ મેળવી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ કલકલ વહેતું ઝરણું, ત્રણ સ્ટેપમાં અહીંયા ધોધ વહી રહ્યા છે અને તમે એ ધોધની મજા માણીને સુંદર પ્રકારનું તમે અહીંયા રવિવારની રજા કે વેકેશનની રજાની મજા તમે સરસ રીતે માણી શકો એવું એક પ્રાકૃતિક વાતાવરણ છે. સુંદર પ્રકારનું ઝરણું કલકલ વહી રહ્યું છે. સુંદર પ્રકારનું નીતર્યું નીત ચોખ્ખું પાણીમાં લોકો સ્નાન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અને સરસ મજાનું, ખૂબ પાણી ઊંડું નથી પણ ઠંડુ પાણી છે, એટલે તમે પણ અહીંયા આવો તો નાહવાનું ચૂકતા નહીં. અને એ સાથે મિત્રો, અહીંયા એક સરસ મજાનું રિસોર્ટ પણ છે.
જેમાં તમે અહીંયા રોકાઈ શકો એવા ક્વાર્ટર પણ છે. નાના બાળકોને ખૂબ મજા આવે એવું અહીંયા એક રિસોર્ટ છે, જેની અંદર તમે રાત્રિ વાસો કરી શકો. નાના નાના ભૂલકાઓ માટે હિંચકાઓ, ગાર્ડન, ઇકો ટુરિઝમ, દેવઘાટ ઇકો ટુરિઝમ તરફથી સુંદર પ્રકારનું અહીંયા જંગલ ખાતા તરફથી એક રહેવાની જમવાની સુવિધા કરીને ખૂબ સરસ આપણે અહીંયા રહી શકીએ એવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આ સાથે મિત્રો, આજનો પ્રવાસ આપણો ખૂબ સરસ રહ્યો. અમે ફરી પાછા આપણે પોતાના વતન તરફ, પોતાના ઘર તરફ આપણે રિટર્ન થઈશું અને આવો લહાવો દેવઘાટ જવાનું ચૂકતા નહીં. દેવોનું ઘાટ એટલે દેવઘાટ, એકવાર અવશ્ય એની મુલાકાત કરવી. અસ્તુ.